બંગડી કેવી હતી? તો કે ખોટી છે.
ખોટી જોઈ બા?
ખોટી નથી. આ નહીં, બે જે હતી હોનીને બતાવી આવી છે. આ તો અવડી છે તો હળવી, ઓલી તો ઢેફા જેવી હતી. આનાથી ઝીણી હતી તો ઢેફા જેવી હતી. આ તો ખોટી છે. લઈ ગયો. અવડીની ત્રણ કટકી કે એમાંથી પડી ગઈ હોય છે, એ એમાં ગઈ. એક એ નાકની ઓલી બુટી એ ગઈ, એમાં ગઈ. કોઈક છોકરીઓને દેવું હતું. આની પાસે ઘણું છે, એ બધું મારા હોનાનું છે. અહીંયા એટલું મૂક્યા, મારા પૈસા તો બધે વેડફાડા. પણ હું સુખી નથી. હું ખાવામાં દુઃખી નથી, રહેવામાં દુઃખી છે, કપડામાં દુઃખી. પછી મારે શું જોઈએ?
હા.
બેનને ક્યાં નાખવું બધું?
હા બળી.